પચીસ એટલે ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થયું. હવે હજી બે ત્રણ દિવસ પહેલાં ધોરણ બારનું પરિણામ જે બોર્ડનું જાહેર થયું હતું, ત્યારે આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયું. ત્યારે ધોરણ દસ પછી જે વિદ્યાર્થી હોય, દસની પરીક્ષા આપી હોય તો એને શું કરવું જોઈએ? તો ધોરણ દસ પછી અલગ અલગ લાઈનો હોય છે, જેમ કે સારા ટકા આવ્યા હોય તો એ સાયન્સ રાખતા હોય છે, એમાં એ બી ગ્રુપ હોય, કોમર્સ રાખતા હોય, આર્ટ્સ રાખતા હોય છે, ત્યાર પછી ડિપ્લોમા રાખતા હોય છે, આઈટીઆઈ કરતા હોય છે ઘણા બધા. અને એ સિવાયના બીજા પણ ઘણા બધા કોર્સો હોય છે, કમ્પ્યુટરના કોર્સો હોય, ટ્રિપલ સીનો, ઘણા બધા ડાયરેક્ટ કામે લાગી જતા હોય છે. એમ તો ઘણા બધા ઓપ્શન હોય છે. અને પણ આપણે વાત કરવી છે જે વિદ્યાર્થી નાપાસ થયા હોય કે ટકા આવ્યા હોય તો એને શું કરવું જોઈએ? અને ઘણા બધા વાલીઓને પણ એ તકલીફો હોય છે, વિદ્યાર્થીને પણ ઘરેથી એટલું બધું પ્રેશર હોય છે કે જે ઓછા ટકા આવ્યા હોય, નાપાસ થયા હોય, પરીક્ષા આપીશું. ઘણા બધા જે ઘેટા થઈ જતા હોય તો એ પણ લોકો જે દસમીની પરીક્ષાઓ જે બધી આપતા હોય છે, આપણે બધા જે કિસ્સામાં બધા જો જોવી છીએ. પરંતુ જે નાપાસ થયા હોય તો આપણે વાત કરીએ, જો સામાન્ય આપણે મજૂરની વાત કરીએ તો જે વાડીમાં કામ કરતા મજૂર હોય તો એ પણ બપોર સુધી અઢીસો રૂપિયા, ત્રણસો રૂપિયાની જે દાડી કરતા હોય છે, તો એ એ પણ પાંચસો રૂપિયા જે આખો દિવસના ગણી તો એ મને પંદર રૂપિયા તો એ પણ કમાઈ લેતા હોય છે. તો પણ ભણી અને પછી જે નોકરી કરતા હોય તો એને શરૂઆતમાં દસ હજાર, બાર હજાર, પંદર હજાર, વીસ હજાર સુધીનો એનો પગાર હોય છે. અને એ એ છાયામાં બેસીને કામ કરે છે એ એટલો પૈસા કમાય છે, અને ઓલો તડકામાં કામ કરે છે એ એટલા પૈસા કમાય છે. મળે તો બંને કામ કરે છે. ઓલા પાસે ડિગ્રી છે, આની પાસે ડિગ્રી નથી. મૂળ તો ફરક આટલો જ છે ને. તો આઈટીઆઈની પણ અત્યારે સારી બધી અત્યારે સારો સ્કોપ છે. ઘણા બધા લોકો આઈટીઆઈ કરે છે અને એ લોકો બેરોજગાર નથી રહેતા, કંઈક ને કંઈક નાનું મોટું કામ એને પણ મળી જતું હોય છે. ઘણા લોકો દસ પાસ કરીને આઈટીઆઈ કરતા હોય છે, ઘણા બાર પાસ કરીને આઈટીઆઈ કરતા હોય છે. તો આવી રીતે અલગ અલગ જે લાઈન હોય તો એ લોકો લેતા હોય છે. તો એવું ના તો દસના વિદ્યાર્થીને હું એ જ કહેવા માગું છું ને એ સમયે એટલા બધા મેચ્યોર ના થયા હોય અને એ સમય દરમિયાન એને પણ કંઈક અત્યારે આઈડિયા ના આવે, લોકોને કોઈક સલાહ દેવાવાળા વ્યક્તિ એની પાસે ન મળ્યા હોય, આવું બનતું હોય છે, એ સ્વાભાવિક છે. અને છે ખાસ એ વીડિયો, આ વીડિયો એના માટે જ મેં બનાવ્યો છે, લાઈવ એના માટે મેં કર્યું છે ધોરણ જે દસના વિદ્યાર્થીઓ માટે જ, કે તમે જે આટલું બધું તમને પ્રેશર આવતું હોય છે તો તમે કોઈક સારા વ્યક્તિ હોય, માર્ગદર્શક તમારા હોય, કોઈ ગુરુ હોય કે તમારા સગાવાલા હોય, તો તમે એને જાણ કરો. સીધે તમે આ ખોટું પગલું ન ભરી લેતા ને આ એનો રસ્તો નથી જ આપણો ને આ ન જ કરવું જોઈએ મિત્રો. બીજા લોકો કરતા હોય તો એને પણ આપણે અટકાવવા જોઈએ. આપણા મિત્રો હોય, આપણે ઓળખતા ના હોય અને જો એવું કરતા હોય અને આપણે માહિતી મળે તો આપણે એને પણ આપણે અટકાવવા જોઈએ મિત્રો. ને ને ખાસ આપણે એનામાં એને ધ્યાનમાં લઈને આપણે આ વીડિયો બનાવ્યો છે, કારણ કે એનો ઉત્સાહ ઘટવો ના જોઈએ, એનું જમીર ઓછું ના થવું જોઈએ, એ જીવનમાં એ માનસિક રીતે હારી ના જવું જોઈએ કે હું નાપાસ થયો, હવે હું કંઈ નહીં કરી શકું, કે મારા ઓછામાં ઓછા માર્ક્સ આવ્યા છે, હવે હું શું કરીશ, મને વાલી ખીજાશે, મને બીજી જે સ્કૂલમાં એડમિશન મળશે કે કેમ. અને ઘણા બધા વાલીઓને એ પણ પ્રેશર હોય છે કે જે વ્યક્તિના જે ઓછા માર્ક્સ આવે તો એ જે તમારા દોસ્તાર હોય તો એના ઓછા માર્ક આવે તો એની સાથે દોસ્તી નહીં કરી, એ દોસ્તી નહીં રાખવાની, એવું પણ જે વાલીઓ કરતા હોય છે.
અથવા તો એ સીધા ઓલા એના મિત્ર હોય તો એને સીધું ટોક ટોક કરતા હોય છે. આવું પણ બનતું હોય છે. પણ એવું નથી, સારા મિત્રો હોય, એનો સારા વિચારો હોવા જોઈએ, એ સારી લાઈન ઉપર આવવો જોઈએ, ખોટા ધંધા ઉપર ના હોય એવો મિત્ર રાખજો. બાકી એ ઓછા માર્ક્સ આવ્યા હોય તો એવું એવું નહીં રાખવાનું કે એની સાથે આપણે મિત્રતા નહીં કરવાની. એ માણસ સારો હોવો જોઈએ. આ વસ્તુ એ જીવનમાં તમારે શીખવા જેવી છે. અને અને બીજું ઘણું બધું આપણે કેવું છે આપણે મિત્રો કે આજે વાલી હોય તો વાલીને પણ હું એ જ વિનંતી કરું છું કે જો તમારા બાળકના જે વિદ્યાર્થી હોય, તમારો છોકરો હોય કે છોકરી હોય, તો તમારે એના ઓછા માર્ક આવ્યા હોય તો એને હાવ તમારે એટલું બધું એનું પ્રેશર ન જ કરવું જોઈએ કે એ એનો આઘાત એટલો સહન ના કરી શકે. કારણ કે હવે તો એ સમય એવો નથી રહ્યો. જે પહેલાંનો સમય હતો કે લોકો બધું સહન કરી લેતા હતા વડીલોનું, પરંતુ હવે નથી બાળકો સહન કરી શકતા. દરરોજે દરરોજે જે આત્મહત્યાના કિસ્સા આપણે જોતા હોઈએ છીએ, ક્યાંક પ્રેમના હોય તો ક્યાંક આ પાસ નાપાસ થયા હોય તો બોર્ડના હોય તો ઘણા બધા સમાચારો આપણને સામે આવશે કે આટલા લોકો આત્મહત્યા કરી રાજ્યમાં. તો કેમ બની રહ્યું છે? કોણ જવાબદાર છે? શું પરિબળ જવાબદાર છે? શું ખૂટી રહ્યું છે? શેનો અભાવ છે? ને અત્યારે તો યુદ્ધની પરિસ્થિતિ ચાલી રહી છે. ભારત પાકિસ્તાન અત્યારે યુદ્ધ માટે મોકડ્રીલ જે થઈ રહી છે. આખા દેશમાં જ્યારે બ્લેકઆઉટ કર્યું, તો ખરેખર આપણે લોકોને સિવિલ ડિફેન્સ શીખવવાનું હોય, આર્મી શું કહેવાય, કેવી રીતે કામ કરતી હોય છે, આર્મીની ટ્રેનિંગ હોય, ખરેખર એ વિદ્યાર્થીઓને એ શીખવવામાં નથી આવતું. ને આપણું ભણતર જ એવું થઈ ગયું છે, ખાલી પુસ્તકો હોય, પુસ્તકોના મોટો મોટો કોર્સ હોય, લખ લખ કરવાનું, વાંચ વાંચ કરવાનું, ને અમુક ક્યાં એનો ગણતરી હોય, જે બાળકોને જે જે માપણી કરવાની હોય, જેને ફૂટ માપવાના હોય કે જે કરવાનું હોય ધંધામાં, તો એ વસ્તુ તેમાં નથી આવતું. ને જે કંઈ કંઈ કામ ના આવે, ક્યાંય એટલે ક્યાંય કામ ન આવે એવું વસ્તુ બધું આ જે શિક્ષણમાં બધું મૂકી દીધું છે. ને આવા શિક્ષણના લીધે જે બધા હવે ગણતરી ખાલી ભણતર જ થઈ રહ્યું છે, ભણતર નથી થતું આ વિદ્યાર્થીઓનું. આ બહુ મોટી તકલીફ છે. અને આપણો ઇતિહાસ છે તો ઇતિહાસ કેવો ઇતિહાસ છે, જે મુઘલોનો જૂનો જે ઇતિહાસ છે, જે ઇતિહાસ આપણે જાણવાનો હોય, જે આપણે સમજવાનો હોય, જેને આપણે જીવનમાં ઉતારવાનો હોય, આપણો ધર્મ શું કહી રહ્યો છે, આપણો માણસ છે તો માણસનું એ માનવીય કર્તવ્ય શું હોય, આપણા ગુજરાતીઓ છે ગુજરાતીઓનું ગુજરાતીપણું શું કહેવાય, દેશના નાગરિક હોય તો એ નાગરિકપણું શું કહેવાય, દેશ પ્રત્યે રાષ્ટ્રપ્રેમ કેવી રીતે જગાડવો, એ આપણે જે શીખવવાનું હોય તો એ આપણે આપણે ખરેખર આપણે શીખવું જોઈએ. બાકી પ્રતિજ્ઞા પત્ર તો આપણે રોજ બોલીએ છીએ, ઘણા બધા લોકો જે વિદ્યાર્થી હોય એને મજાક પણ બનાવતા હોય છે, એ પણ આપણી વાસ્તવિકતા રહી છે. નાના બાળકો હોય તો ત્યાર ત્યારથી લઈને આપણે જેને શીખવવાનું હોય એ નથી શીખવવામાં આવતું. અત્યારે ગેમો રમવાનું, ગેમો રમવાનો ટ્રેન્ડ શરૂ થઈ ગયો, એ જ રમો, ગેમ રમ રમ રમવાનું એ જ કરવાનું, બીજું કંઈ નહીં કરવાનું. કેમ આવું થઈ ગયું મિત્રો? ને ખરેખર ન જ થવું જોઈએ. જે આજના બાળકો કાલનું ભવિષ્ય છે, આજ કે બચ્ચા કલ કે નેતા આપણે કહીએ છીએ, પરંતુ આ બાળકો શું હવે નેતા બનશે? એ ગેમ રમવામાં નથી ઊંચા આવતા, એ કેવી રીતે એ નેતા બનશે? એ શું દેશનું ભલું કરી કરી શકવાના છે? એ આપણે ખરેખર દરેક આપણે જે વિદ્યાર્થી હોય દરેકને જે એક વર્ષ માટે કે એટલા સમયગાળા માટે એને આર્મીની ટ્રેનિંગ આપવી જ જોઈએ. જે અમુક દેશમાં ચાઇનામાં કે જે બધા દેશમાં એને ફરજિયાત આર્મીની ટ્રેનિંગ હોય કે ફરજિયાત દરેક ઘરમાંથી એક વ્યક્તિને તે આર્મીમાં જવાનો એવો નિયમ હોય છે, પણ આપણા દેશમાં નથી.
એટલે આપણે રાષ્ટ્રપ્રેમ નથી. રાષ્ટ્ર શું કહેવાય, આપણો દેશ પ્રેમ શું કહેવાય એ લોકોને ખબર નથી. ખાલી સ્ટેટસમાં મૂકી દે અને રાષ્ટ્રપ્રેમ રજૂ કરતા હોય. શું એનાથી એ બધું પૂરું થઈ જવાનું છે? આપણે મન ફાવે ત્યાં કચરો નાખી દઈએ, આપણે મન ફાવે એટલી વીજળી બગાડીએ, પાણી બગાડીએ, લોકો સાથે હિંસા કરીએ, મારામારી કરી, વાંક વગરના હોય કોકને હળિયો કરી, હેરાન કરી, આ રાષ્ટ્રપ્રેમ કહેવાય? આવા લોકોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એ સીન સપાટા નાખતા હોય, ગાડી લઈને મન ફાવે એમ ફરતા હોય, લીવર લીવર જતા હોય ને કેટલા લોકોને આંટી નાખતા હોય. જે અમદાવાદમાં આપણે બધા તથ્યના જે કેસ બધા જોયા, તો આવા કેટલા નબીરાએ આવા, તો આ બધા શું રાષ્ટ્રપ્રેમ રજૂ કરવાના હતા? અને આવા લોકોને જે ભણતર આપે છે તો મા બાપ એને ભણવા માટે મોકલે છે, તો એને શું કરે છે બધા લોકો જોવે જ છે, નથી ખબર એ કેવા સીન સપાટા કરતા હોય, શું કરતા હોય, લોકો બધાને ખબર જ હોય. એવું નથી કે લોકોને ન ખબર હોય. તો જે આ બધું આવા બધા લોકો જે આપણે આવા નાગરિક પેદા કરી રહ્યા છીએ, તો શું કરવાનું આવા નાગરિકોને પેદા કરીને? અને આ લોકો શું કામમાં આવશે દેશ માટે કે સમાજ માટે શું ઉપયોગી થવાના છે બધા લોકો? ખાલી ભણી જવાથી એટલે સમાજને ઉપયોગી થાય એવું થવાનું છે? આપણે ખરેખર દેશ માટે સાચા નાગરિક બનીએ, આપણે નાગરિકનું નાગ કર્તવ્ય આપણે નિભાવીએ અને દેશ માટે એક સારા માણસ બનીએ મિત્રો, તો એ સાચો દેશપ્રેમ કહેવાય. બાકી તો લોકો ભણતા જાય છે, ગણતા જાય છે અને મન ફાવે ત્યાં કચરો નાખતા જાય છે. ભણેલા લોકો કચરો નાખે તો ભણેલાના અભણમાં ફરક શું રહ્યો? તો આવું છે મિત્રો. અને જે ખાસ જે વિદ્યાર્થીઓને પણ અમારે એ જ સૂચન માટે આ વીડિયો બનાવે તો જે જે દેશના જે ગુજરાત રાજ્યના જે નાગરિકો હોય અને આ જે આ ધોરણ દસમાં ભણતા હોય ને એને સંબંધીને મારે ઉદ્દેશ્ય મારો એ હતો કે તમારે જે ઓછા માર્ક્સ આવે પણ તમે જે હિંમત ના હારી જતા, જે નાપાસ થયા હોય એને એના માટે એને જ હું સંબોધન કરું છું મિત્રો, કે ઘરથી તમારા વાલીઓ તમને ટોક ટોક કરશે, થોડુંક કહેશે, સમજાવશે, પરંતુ તમે પૈસા કમાતા થઈ જશો મિત્રો. એવું નથી કે નાના હોય તો પૈસા ન કમાઈ શકો. તમે સારી લાઈને ચડી જશો, સારા પૈસા કમાશો તો પછી તમારા વાલીઓ તમને કંઈ નથી કહેવાના. ફરક આટલો જ છે ને મિત્રો. બાકી એ ભણી ગણીને દસ પંદર હજારની નોકરીથી કે આપણું ઘર નથી ચાલી જવાનું, એ સ્વાભાવિક છે, બધાને ખબર છે હવે. બાકી ઘરના અત્યારે ભાડા, લાઇટ બિલ કેટલું છે, પેટ્રોલ કેવું મોંઘું છે, આપણે બધા જોઈ રહ્યા છીએ દિવસે દિવસે કેટલી મોંઘવારી વધતી જાય છે. અને ખાસ તો જે દેશ માટે સારા નાગરિક બનજો, નાગરિકનું ના કર્તવ્ય હોય એ નિભાવજો અને સમાજમાં જે જે લોકો ઉપયોગી કાર્યો કરવાના હોય એ કરજો અને દેશનું કલ્યાણ કરજો મિત્રો. નમસ્કાર.